હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે તુરિયાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો તુરિયાનું શાક આપણે ઘરમાં બનાવતા જોઈએ છીએ, પરંતુ આપણે આજે અલગ રીતે બનાવીશું. અને આની પહેલાં પણ મેં એકદમ સરસ એવું તુરિયાનું છાશવાળું શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે, એ પણ શેર કરેલું છે, તો તમે ત્યાંથી જોઈ શકો છો. અત્યારે તુરિયા છે એ સરસ એવા માર્કેટમાં આવી રહ્યા હોય છે અને આપણે વાડીમાં પણ એકદમ સરસ થતા હોય છે, પરંતુ શાક ભાવે નહીં, તો શાક આપણે અલગ રીતે બનાવીએ તો સારું લાગે. તો અહીંયા મેં 3 તુરિયા લીધા છે, એની છાલ આપણે છે એ કાઢી લઈશું. તુરિયાની છાલ મારે થોડા સુકાઈ ગયેલ જેવા હતા એટલે વધારે સરસ ઘસીને કાઢી નાખી છે. હવે તુરિયાને આ રીતે ચીરીઓમાં આપણે નાના મોટા ટુકડામાં તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે ટુકડામાં સમારી શકો છો અને સર્કલમાં પણ કાપી શકાય છે. તો બધા જ તુરિયાને આ રીતે સમારી અને ધોઈ લઈશું આપણે એક પ્લેટમાં કાઢીને. તો બધા તુરિયા હું આ રીતે સમારી અને તૈયાર કરી લઉં છું, જેના છિલકા આપણે કાઢી નાખીશું. તો તુરિયાના અવનવા શાકો દર વર્ષે આપણે હું શેર કરું છું, તો આગળ પણ શેર કરેલા છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને આજે આપણે બિલકુલ અલગ રીતે જ બનાવીશું. અહીંયા બધા તુરિયા મેં સમારી લીધા છે અને એક પ્લેટમાં કાઢી અને હું અત્યારે એને ધોઈ લઉં છું. હવે આપણા શાકના વઘારની તૈયારી કરીશું. તો તુરિયું છે એનું શાક છે કુકરમાં ફટ એકદમ થઈ જતું હોય છે, પરંતુ જે રીતે આપણે કડાઈમાં કરીએ ને એનો ટેસ્ટ થોડો અલગ હોય છે. તો આ તુરિયાનું શાક છે હું કડાઈમાં જ કરું છું. તો અહીંયા 3 ચમચી 4 ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર હું અત્યારે જીરું નાખું છું. જો તમને લસણ પસંદ હોય તો તમે લસણ છે એ ખાયણીમાં લઈ અને લાલ મરચું નાખી ટીચીને પણ અહીંયા લઈ શકો છો. મેં એક તમાલપત્ર લીધું છે અને સૂકેલા મરચું એક લીધું છે અને 2 ટુકડા બી કાઢી અને નાખી દીધા છે. સાથે અહીંયા હિંગ નાખી છે. તો હિંગ સરસ એવી ફૂટી જાય પછી જ આપણે એની અંદર બીજું વસ્તુ નાખવાની છે. તો મેં અહીંયા લસણ અને ડુંગળીનો હું ઉપયોગ કરતી નથી, લસણ શાકમાં નથી નાખતી. તમને પસંદ હોય તો તમે અહીંયા લસણની પેસ્ટ, જ્યારે મેં આદુ મરચાંની પેસ્ટ નાખી ત્યાં તમારે લસણ છે લાલ મરચું નાખી ટીચીને નાખી દેવાની. સરસ રીતે સાતળી અને ત્યાર પછી આપણે હવે તુરિયા નાખી દઈશું. તો આ શાક છે હું બે રીતે બનાવું છું, પરંતુ હું અત્યારે એક રીત શેર કરું છું અને સાથે બીજી રીત જે બનાવું છું એ તમને હું કહી દઉં છું કે તુરિયા અત્યારે આપણે નાખી દીધા છે, તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ છે એ લો ટુ મીડિયમ રાખીશું. થોડીવાર માટે એને તેલમાં જ સરસ એવા આપણે સાતળી લેવાના છે. ત્યાર પછી આપણે એની અંદર હળદર અને મીઠું નાખીશું. જો તમને તુરિયાનું શાક આ રીતે સંભારો આપણે કરતા હોઈએ એવું રીતે આ રીતે શાક કરવું હોય તો તમારે તીખાશ છે એ તીખું લીલું મરચું છે એ ટીચીને નાખી દેવાનું અને લાલ મરચાંનો ઉપયોગ નહીં કરવાનો. અને આગળ હું તમને કહીશ કે ક્યારે કયો મસાલા કેવી રીતે કરવા, લાલ મરચું નહીં નાખવાનું, તો પણ એ શાક બહુ જ સરસ બને છે. તો અત્યારે આપણે મીઠું અને હળદર નાખી અને તુરિયાને છે એ 3 મિનિટ માટે આપણે 3થી 4 મિનિટ માટે કૂક થવા દઈશું. તુરિયા છે એ કૂક થતાં વાર લાગતી નથી, થોડી વારમાં જ એ પોતાનું પાણી છોડવા લાગે છે અને ફટાફટ એ ચડી જાય છે.
તો 3 મિનિટ જેવા આપણે સાતળી લઈ સરસ. ત્યાર પછી અહીંયા હું બેસન નાખું છું. તો જ્યારે તમારે લાલ મરચાંવાળું શાક નથી કરવું અને તમારે એમ જ સૂકું શાક અને ટેસ્ટ પણ સારો જોઈએ છે, તો લસણની ચટણી નાખી, વઘાર કરી, હળદર મીઠું નાખી અને પ્રોપર પકાવી લેવાનું. 3-4 મિનિટ તમે રાખશો ને તુરિયા સરસ પાકી જશે. ત્યાર પછી 1 ચમચી બેસન નાખી મિક્સ કરી અને કવર કરી દેવાનું. તો અહીંયા મેં તુરિયા થોડા પકાવી લીધા, મીઠું હળદર નાખી, ત્યાર પછી 1 ચમચી બેસન નાખી અને 4 મિનિટ માટે મેં કવર ઢાંકી દીધું હતું. 4 મિનિટ પછી મેં ખોલ્યું છે, જેથી તુરિયા છે એ સોફ્ટ થવા લાગે છે. હવે આપણે એની અંદર બીજા મસાલા કરીશું. તો અહીંયા ટમેટું છે એ મોટું સમારીને મેં ઝીણું રાખ્યું છે, એ નાખી અને મિક્સ કરી દઈશું. તો મેં પહેલાં તમને કહ્યું એમ કે તમારે જો લાલ મરચું, ટમેટું કોઈ વસ્તુ ન નાખવી હોય તો તમે લસણની ખાલી ચટણી એમનેમ સાદી સાદી લસણની ચટણી કરવાની, લાલ મરચું નાખ્યા વગર, અને લીલું મરચું છે એ ટીચીને નાખી દેવાનું અને કૂક થઈ જાય ત્યાર પછી 1 ચમચી બેસન નાખીને 2થી 3 મિનિટ કવર કરી પકાવી દેવાનું. તો એ શાક પણ ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. હવે અહીંયા ટમેટું નાખી અને 2 મિનિટ જેવું સાતળી લીધું છે. ગેસની ફ્લેમ અત્યારે મેં લો કરી દીધી છે અને સાથે રેગ્યુલર મરચું, કાશ્મીરી મરચું અને ધાણા જીરું બધું અડધી અડધી ચમચી છે એ નાખી અને આપણે મિક્સ કરી દઈશું. તો શાકનો ટેસ્ટ છે એ કડાઈમાં કે તમે લોખંડમાં લોયામાં કરો ને તેનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. તો પહેલાં આપણે ટમેટાં નાખી અને સરસ મિક્સ કરી દીધા, 2થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર રાખ્યા હતા અને ત્યાર પછી બધા મસાલા કરી દીધા. મસાલા કરી અને કવર કરી દઈશું અને 3 મિનિટ જેવું આપણે રહેવા દઈશું લો ફ્લેમ ઉપર. એ મસાલા છે એ સરસ રીતે પ્રોપર છે એ કૂક થઈ જાય. તરત આપણે પાણી નાખવાનું નથી અને તુરિયામાં કુકરમાં કરતા હોય તો પાણી નાખવાની જરૂર રહેતી નથી, પરંતુ આપણે એમાં મસાલા કર્યા છે અને સ્ટીલનું પેન છે એટલે એમાં આપણે અડધો કપ જેટલું નીચે પાણી નાખી દેવાનું, જેથી તળિયે બેસે નહીં અને ચોટે નહીં એટલા માટે. બાકી તુરિયું જેમ કૂક થશે ને એમ એનું પાણી એ છોડી અને પોતે કૂક થઈ જાય છે સરસ. પરંતુ સ્ટીલનું લોયું અને પ્લસ આપણે ચણાનો લોટ નાખ્યો હોવાથી આપણે પાણીનો ઉપયોગ કર્યો છે, નહીં તો તુરિયામાં પાણીનો ઉપયોગ કરવાની જરૂર રહેતી નથી. અત્યારે પાણી સરસ છોડતે જ છે તુરિયા. વચ્ચે 3 મિનિટ મેં કવર કરીને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર રાખ્યા હતા. 3 મિનિટ જેવો સમય થયા પછી મેં ફરી એને મિક્સ કરી દીધા છે ઉપર નીચે, જેથી પ્રોપર નીચેનો અને ઉપરના સરસ કૂક થઈ જાય. ફરી કવર કરી અને 4થી 5 મિનિટ માટે લો ફ્લેમ ઉપર હું મૂકી દઉં છું, જેથી ધીમી આંચે જેટલું પાકે ને શાક એટલું વધારે સરસ થાય છે. તો ધીમી આંચ ઉપર 4થી 5 મિનિટ મૂક્યા પછી પ્રોપર જે છે એ આપણા તુરી એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને તેલ છે એકદમ સરસ છૂટું કરી દીધું છે. તો શાક છે એ આપણું એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે, જેનો ટેસ્ટ બહુ જ સરસ એવો આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લીલા ધાણા નાખી અને હવે આપણે મિક્સ કરી દઈશું.
તો તમને મારી તુરિયાના શાકની રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો એકદમ સરસ એવું તુરિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. આ શાક તમે ભાખરી, બાજરાનો રોટલો, જુવારના રોટલા સાથે ખાઓ, બહુ ટેસ્ટી લાગે છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.